જય શ્રી કૃષ્ણ બધાને. કેમ કે ગુડ મોર્નિંગ કહેવાનો ટાઈમ વયો ગયો છે, ગુડ મોર્નિંગ અટાણે રહ્યો નથી. અને સવારનો આજ ફૂલ તડકો થઈ ગયો છે અને આપણે આજ મોડા ઉઠાણ હતું ને એટલે માલને દોવામાં ને નાખવામાં ને વાહિંદામાં ને બધું લેટ લેટ થતું ગયું. અટાણે બધાને ડૂસો પડી ગયો છે એટલે એ બધા બેસી ગયા છે. અહીંયા બધા બેઠા છે, એક વાસળી ઊભી છે, બાકી બધા તો હુઈ ગયા પાડાભાઈ તો. અને મારે બીજું બધું કામે થઈ ગયું છે, ભાણા ભાણા વિસરાઈ ગયા છે. જો મસ્ત મજાના ગુલાબમાં ફૂલ આવ્યા છે, આમાંય થોડા ફૂલ આવ્યા છે, બધે મોટાના ફૂલ આવ્યા ને આમાં તો હજી ઊભે પાટલે પાણી હૈલા જાય છે. ખેતરમાં તો કઈ ગરાય એમ છે જ નહીં. એમાં ખેતરમાં તો જોવા જવાય એમ નથી, બધે પાણી પાણી જ આયેલું જાય છે. મારે ધોવાના છે લુગડા, ભાણા વિસરી લીધા છે. આની વળી જોઈ લ્યો, અહીં ગાડીમાં એને પાણો ભરાયો ને એમ કર્યું, આગળનું ટાયર ફરતું નહોતું તો હવે થઈ ગયું, સોટી ગયું હોય, ખબર નહીં શું થયું હોય. પણ આજ મસ્ત મજાનો તડકો થઈ ગયો છે ને તે આપણે આજ છે ને લુગડા હે ને મલકના ધોવાના હે તો ફટાફટ ધોવા વળગી જાય, એટલે ફટાફટ ધોવાઈ જાય, સુકાઈ જાય. આ તડકો હેતી વરી જો આમથી રેડ ઉપડ્યું ને તો વરી રહી જાય, એટલે હવે ફટાફટ પેલા લુગડાનું કામ પતાવી લઈ. હાલો, જો આપણે ખાતરની એક લુગડા ધોવાના હતા, ખાટલો ભરાણો, અહીંયા દોરી ભરાણી, એક દોરી બાયણે ભરાણી, માલને પાણી પીવરાવાઈ ગયા. આની પાણી પાયું બધા માલને, મેં બધા લુગડા ધોયા, ત્યાં તો વરસાદ ચાલુ. એટલી ઘડી માન તડકો દેખાય, જો આમનો માં બધું રેડું હેલું જાય દેખાય. અને અહીંયા સાટા ચાલુ થઈ ગયા આવે છે કે તમને કોરા નહીં મૂકી, તમે અહીં કામ કર્યું એટલે તમને પલાળવા જરૂરી છે. આપણે મૂકવાનું થતા એને હે જ નહીં. મારે જ આવતું હોય ને માલ હાટું જો આ હેઠે હેને ખડ વાટવા, પણ હવે જો આ સાટા આવીને વયા જાય ને તો પછી જાવ, નકર મારી બધી કીરા કરા કરા એ પાણી ફેરી જાય. કા ભાઈ, એ તો હમણાં આવીને એટલે આપણે સામું જોવે જોવે ને જોવે જ, જોયા વગર એને હાલતું નથી. હમણાં બગડ્યો એવો હે, હાવ વાયડો થતો જાય છે કાયમથી કાયમ. હવે દૂધ જડે ને તી મંડે ભાગવા જ, તરત જ સોયડા ભેગો સીધો ભાગવા જ મંડે. કાલ મારા પગ ઉપર પગ દઈ દીધો, એની ખરી કેવી લાગે એક તો હાવ એવો બગડ્યો હમણાં હાવ. બધાને પાણી બાણી પીવરાવાઈ ગયા હે. હવે રેડું આવે છે, જો આમ જો આવું આવે હાવ. એની પેલા આપણે સટકાવી જઈએ અહીંથી. હાલો, આપણે ખડ વાઢવા આવ્યા હે. જો એટલું વાઢ્યું હે હજી, અને હજી આ એટલું વાઢવાનું હે. તડકો થયો હે આમ, પણ આમ રેડું ઉપડું હે. બે બાજુ એક એક વસ્તુ હોય એટલે એમાં જે જીતે એ લગભગ તો આ જ જીતે, રેડું જ. આપણો વારો ના જ આવે. હું એવી હું વાઢવા. આપણે હેને ખડ વાઢવાનું એમને એમ ચાલુ હે. હવે તો એટલું જ રહ્યું હે. આમ આમ જે રેડું સડ્યું હતું ને આમ ત્રાહું હોય ગયું, અહીં ના આવ્યું એક સાટો, એ સારું થયું. આ ચાર પાંચ પાથરા હેઠા ઉપર હે, ત્રણ હેઠા હે. અને મેં એક કામ કરી લીધું, જોઈ લ્યો. નવું દાંતેડું હતું ને તે લોહી સખાડી લીધું.
મને ખબર જ હતી કે મને લાગશે જ. હવે આપણે હે ને ઘાબુરી હે ને ઘાબુરી માર લઈ, બીજું કંઈ ના થાય. એવું તો આપણે લાગ્યા રાખતું હોય, ખેડૂ ભાઈને આવું તો સારું જ હોય. આપણે એમાં ઘાબુરી માર લઈ, બીજું કંઈ નહીં. જરીક વાર બરસે પણ હાલશે. કેવા બધા મસ્ત મજાના હે ને હાથે હાથે એવા બેઠા હે ને. અને હેને અમે ઘરેથી વયા જઈએ ને એટલે ઘડીક વાર રાયડું દઈએ. પછી આજ તો સામે હેઠે હું દેખાતી હતી કે એ વા સામે જ વાઢે હે, એટલે પછી બહુ રાયડું ના દીધી, પછી બેસી ગયા, બરાબર. હવે જો હું આવી ને એટલે પછી પાછા ઊભા થઈ જાય. ગધરી ના ને હે ને આપણે ઘેરે ના હોય ને તો એવા મજાના બેઠા રહીએ. જોઈ લ્યો, ઓલો વાંથી જોતા ઈ ત્યાંથી એની કાન ચડાવ લીધા કે ઓલી આવે, જેલ જીભડી કાઢે. હવે જાને જીભડો કાઢતો. આ કેવી મજાની બેસી ગઈ ઓલી બધી. બાકી આપણે ઘરે હોય એટલે બાપા આ હક લે નહીં સાલું મેન્યુ તો આ બાપા હાવ કવરાવી દે ગાયની. આ મેડમ ડૂચો પાથરીને બેસે. કામ બેન, તું જીભડી કાઢી? તમે બધા જીભડી કાઢતા બહુ શીખી ગયા હો, ભૈડી ના થઈ ગયા હો બધા. આ લઈ લ્યો, ખાડો કરી ફરતી કોયર ને હાવ છે ને ધરાયરી ફૂલથી મોઢે ભેળ આવી ગયા. એવું ખાધું ભાઈ. બાકી ની તમે રેવા નહીં દો લક્ષક તમાર વાહે, કઈ વાંધો નહીં. આ જોઈ લ્યો, આમ બધા ઓગાર વાળા બેઠા બેઠા. દૂણ કુવા તો એવું હે હાવ. વરી પાછું આમ રેડું હાલતું થાય છે. આપણે વાઢીને ખડને મૂકી આવ્યા, અહીં એકલી જ લેવાય એમ નતું. વાઘડી આવે પછી અમે બે લઈ આવી. અરે વાઢીને આવ્યા અને 5 મિનિટ થઈને તો વરસાદ ચાલુ થઈ ગયો. ના રેવાણું એનાથી, મને ખબર જ હતી. એવો મસ્ત મસ્તીનો તડકો થઈ ગયો તો અને પાછો ચાલુ થઈ ગયો હે. હાવ ખબર નહીં આને હું કરવું હે. ઈ બંધ થઈ જાય ને ભાઈ, હવે થોડાક દી પોરો ખાઈ જાય ને ભાઈ. દવા આવી ગઈ હે મારે અંગૂઠાની. હમણાં પાણીમાં ને પાણીમાં રહી હે ને અંગૂઠાની દેવાઈ ગઈ છે. હા, જોઈ લ્યો, આપણા ગામની નદી જાય છે. અસલ મસ્ત નવું પાણી આવી ગયું હે.
હાલો, આપણે બે ભારી જેટલું ખડ અટાણે લઈ લીધું હે, ભારી માથે હે. અને જવા દઈ આપણે, જો માલ વાઈટ જોવે છે, ફટાફટ નીકળી જાય. આ બીજી ભારી છે જબરી. ચાલો, તો આપણે થઈ ગયું છે માલનું કામ કમ્પ્લીટ. બે ખાણ ખાઈ હે અને આ મેડેમી ઢોર્યું હે, પાડાભાઈને પાઈ દીધા હે અને બે ભારી જેટલું ખડ લઈ આવી હતી એટલે એ બધું નાખવાનું હે. ભાણા બાણા વિસરી લીધા હે, દૂધના ઠામ ધોવાઈને હુકવાઈ ગયા હે. ઘરનું કામ કાજ બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે જો આ ખાણ ખાઈ લઈએ ને તો આપણે એને નાખી દઈએ ખડ. અને ખડ ભેગું છે મારું દાંતેડું, એને મારે લેવું જોશે ને પાછું હું ભૂલી જઈ ને, ભૂલવાની ટેવ તો એકચ્યુઅલી આપણે હે નહીં, પણ આમાં કંઈ નક્કી ના હોય, કંઈ કામમાં સડી જાય ને તો ભૂલી જાય. જો નીકળો ને, આમાં હાલ બી લઈ આવી હતી. હા બાપા, ઘુમરા ફરોમાં, તમારે જ ખાવાનું હે, કઈ મારે નથી ખાવાનું, અમે નથી ખાવાના. જો જો ટીકે મને દઈ દ્યો તમે. ઇંજાણી ભૂખા હો તમે, તમારા મોઢામાં ધોરા ફીણ નીકળે ઓગાર વારી વારીને, તમે કોઈ ભૂખા નથી એકય, પણ તમે હવે બગડતા જાઓ હો. કેમ બેન, ખવાઈ ગયું છે તમારે? Okay, done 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 done. <laughs> જાને જીભડા કાઢતી મારું. અરે તારે ખાવું? આ લઈ લે. જો સાફ હાવ લોહી જાય હાવ. ભીહું હે ને હાવ ખાંડના લોયા સાફ કરી દે, ધોવા ના પડે. હું હે ને આ કદો હે ને તે કાયમ ના કાયમ ખાંડના લોયા બે ટાણા ધોઈ જ નાખું, પણ હે ને ગાનું લોયું હે ને એ એટલું ચોખ્ખું ના કરે ઈ. અને ભીહું તો હાવ આ તો સાફ કરી દે અગડે હાવ. પાછું ઢોયરું ની કદામ છે ને તો બિસાડી ખાહે, ગધારી એવી છે પાછી અલેકડીની જોતા એને ભૈરી. ભીહું ને આવું જ ગમે, આગળ બધાને પડી જાય ને જો આ. હાલો, જો આપણે માલને ખાવાનું પડી ગયું હે. અટાણે તો કઈ વરસાદ બરસાદ હે નહીં, આજ તો બપોર પછી પોરો હે, એકાદું રેડું આવ્યું હે. હજી અડધી ભારી જેટલું ખડ પડ્યું હે, આ ખાઈ લઈએ ને તો પછી પાછું થોડું થોડું બધાને નાખી દે એટલે બગાડે નહીં, નકર વળી આ માથે સડી જાય બધી. એક બેન લેસન કરે હે ઘેરે, કે ઓલો ભાઈ લેસન નહોતો કરવા દેતો, એ બે હક નહોતા લેવા દેતા, આ બેન હમણાં આવી ગયા લેસન કરવા. કેટલા ભણ બેન? તે આજ તો હું લેસનમાં આવ્યું?
1થી 20ના ઘડિયા પાંચ વાર. જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના સ્પેલિંગ ડે, એક સ્પેલિંગ પાંચ વખત.
ઓહો, તો તો અઘરું નહીં? હેંજું ધીમ થઈ જાય? નહીં થાય?
સવારે થોડું કરવું પડશે.
ઓહો, તો તો આજ વહેલું ઉઠવું જોઈએ ને હવેરી. કંઈ વાંધો નહીં, અમે 11 વાગે ભણવા જવાનું હોય ને?
10 વાગે.
ઓ, તો તો થઈ જાય, તો તો વહેલા ના ઉઠી તોય થઈ જાય.
આ ગયા તા ભાણવારી, ત્યાં આવ્યા મોડા મોડા. હવે શું કરો હો?
બ્લેન્ડેડ પટ્ટી.
વ્યારું પાણી થઈ ગયા?
થઈ ગયા હો.
તો બ્લેન્ડ જ પટ્ટી કેમ મારવી?
દાંતેનું લાગ્યું જરાક.
કીને લાગ્યું?
મને લાગ્યું ને તને લાગ્યું છે.
તમને ક્યાં લાગ્યું દેખાડો તો?
મને તો નોર્મલ લાગ્યું અહીંયા અહીંયા અહીંયા.
અચ્છા.
તું કયું ને રાયડું દેતી હતી ને બ્લેન્ડેડ લેતો આવ્યો.
મારે તો ભડદું કાઢ નાખ્યું મેં તો આખું. એક વાહુ આ થયું હે અને એક આ અંગૂઠો જોતા આ કેવડો થઈ ગયો.
દાંતેડા જરાક આકરા છે નહીં? પાટે પેપડા જેવો.
જોતા એ પાયકું સમકે એવું પાયકું હે આ. અમે તો વ્યારું પાણી કરી લીધા હે અને આજે આ મોડા આવ્યા હે, ભાણવારી ગયા હતા તે બહુ મોડું થઈ ગયું હતું. તો આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ, સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.